Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. સમગ્ર રાજ્યમાં ઓછું ક્રાઇમ રેટ ધરાવતા જિલ્લાઓમાં ગણના પામતા નર્મદા જિલ્લામાંથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના રાજપીપળા નજીકથી એક એવી ઘટના સામે આવી છે, જેમાં એક રસ્તે જઈ રહેલી મહિલાને બે યુવકોએ બાઇક ઉપર અપહરણ કરી તેની સાથે સામૂહિક દુષ્કર્મ આચરવાની સનસનાટીપૂર્ણ ઘટના બની છે. Rajpipla પોલીસ મથકે નોંધાયેલી ફરિયાદની વિગત મુજબ તારીખ નવ સાત બે હજાર પચીસના રાતના આઠ વાગ્યાના અરસામાં રાજપીપળા નજીક આવેલા રાણીપુરા ગામના બસ સ્ટેન્ડ પાસેથી પસાર થઈ રહેલી એક મહિલાને મોટરસાયકલ ઉપર આવેલા બે યુવકોએ બળજબરીપૂર્વક બેસાડી અવાવરું સ્થળે લઈ જઈ તેની સાથે મારપીટ કરી તેની સાથે સામૂહિક દુષ્કર્મ આચર્યું હતું. રાજપીપળા પોલીસે આ ગુનાના બંને આરોપી પ્રફુલ્લ લાલા વસાવા અને સુમિત સુરેશ વસાવાને ઝડપી પાડ્યા છે. મળતી માહિતી મુજબ સામૂહિક દુષ્કર્મના બંને આરોપીઓ નજીકના ધોળીવાવ ગામના છે. પોલીસે આ બંને આરોપીઓ સામે ભારતીય ન્યાય સંહિતાની કલમ સિત્તેર અને એકસો પંદર સહિત અન્ય કલમો હેઠળ ગુનો નોંધ્યો છે. હાલ આ બંને આરોપીઓ પોલીસ કસ્ટડી હેઠળ હોવાનું જાણવા મળે છે. તેમની સામેના સામૂહિક દુષ્કર્મના જો આરોપો સાબિત થઈ જાય તો વીસ વર્ષ કે આજીવન કેદ સુધીની આ બંને આરોપીઓને સજા થઈ શકે છે. આ કેસની તપાસ police sub inspector P B Gojiya કરી રહ્યા છે. વધુ અપડેટ માટે નર્મદા લાઈવની આ ચેનલ સાથે જોડાયેલા રહેજો.